નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Diu24×7news. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. ખંભાળિયા–જામનગર હાઈવે પર સર્જાયો ગોઝારો અકસ્માત. દાંતા ગામ નજીક ફૂલ સ્પીડે દોડતી અજાણી કારે બાઇકને અડફેટે લેતા બે યુવકને રોડ પર ફંગોળાયા. અકસ્માતમાં આશાસ્પદ બે યુવાનો સુરેશ પરમાર અને નિલેશ પરમારનું કરુણ મોત નીપજ્યું. ઘટનાની જાણ થતાં પરિવારમાં શોકનો માહોલ છવાયો. અકસ્માતમાં સર્જીને નિર્દય કાર ચાલક લોહીલુહાણ હાલતમાં યુવાનોને રોડ પર તડપતા છોડી ફરાર થયો. હાઈવે પર બેફામ દોડતા વાહનો યમદૂત સમાન સાબિત થયા વધુ બે ઘરોને દીવા બુઝી ગયા. ફરાર કાર ચાલકને ઝડપી લેવા પરિવારજનોની માંગ. Diu24×7news ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
મારો દીકરો અને મારા ફુવાજી અને એનો ભેગો એક નાનકડો છોકરો 9 વર્ષનો, બધા માતાજીને પગે લાગીને વર્તા ફેરે આવતા હતા. વર્તા ફેરે આવતા વાંથી ઠોકર મારી ગાડીએ અને અમને ખબર નથી કોની ગાડી કોની નથી. અમે બધાએ વાટ જોતા રહ્યા, અમને કાંઈ ખબર ના પડી. ત્યાંથી વાં અમારા છોકરા હતા, એમને છોકરાએ ઉપાડીને જોયું કે આ તો આપણા માણસો. વાં વાં પૂનમબેન માડમની ગાડી આવતી હતી, એ ગાડીમાં એ બેને નાખ્યા અંદર. એકને ગાડીમાં નાખ્યો, એકને રિક્ષામાં લઈને આવ્યા, એકને ગોતવો પડ્યો અમારે. બે બેનું મૃત્યુ થઈ ગયું. એક છોકરાને વધારે લાગી ગયું, આવડો જ બાળક છે, એને જામનગરની હોસ્પિટલમાં દાખલ કર્યો, એને માથામાં ટાંકા આવ્યા. એનો વિડીયો અમારા પાસે. અમને ન્યાય દેવડાવો, તમે જ્યાં ક્યાં હોય અમે આવશું. એને ફાંસીની સજા દેવડાવો, કડીથી કડી સજા દેવડાવો. અને અમારા હાથમાં આવશે તો અમે એને મૂકશું નહીં, પણ અમને સરકાર ન્યાય દેવડાવો, તમને ન્યાય દેવડાવો. અમારું કારજુ કપાઈ ગયું ભાઈ. મારો 22 વર્ષનો દીકરો, મારો ફુવાજી, આ છોકરી ઊભી ના પપ્પા, એક આવડો આવડો છોકરા, એમના નાના નાના, એક આવડો છોકરો, આવડો છોકરો, બે બે જુવાન વહી ગયા. એની 35થી 40 વર્ષની ઉંમર, જાજી ઉંમર એની નથી. મારા દીકરાને 22 વર્ષ, 11મો મહિનો 11 તારીખે મારા દીકરાનો બર્થડે ગયો અને 2003માં મારા દીકરાનો જન્મદિવસ, મારા દીકરાને 22 વર્ષ પૂરા થયા અને 23મું વર્ષ બેઠું. હજી મારા દીકરાને ન્યાય દેવડાવો, અમારે બીજું કાંઈ નથી જોતું.
મારું નામ સુનિલ ચાવડા છે. અમારા GJ 10 950 નંબરની સિલ્વર કલરની બાઇક હતી. દાંતા ગામથી અને પ્રસંગમાંથી જામ ખંભાળિયા તરફ આવી રહી હતી. પાછળથી એક ગમે તે ફોર વ્હીલ અથવા ગાડીએ પાછળથી ઠોકર મારી છે, જેમાં સુરેશભાઈ પરમાર અને નિલેશભાઈ પરમારનું અવસાન થયું છે અને એના ભેગો એક નાનકડો છોકરો હતો, જેને જામનગરની સિવિલ હોસ્પિટલમાં ગંભીર ઇજાઓ પહોંચી છે અને સારવાર દરમિયાન છે. અમારી પ્રશાસનને એટલું માંગ છે કે અમને ન્યાય મળે અને અમારે ઉપર સરકાર તરફ જોવે અને એને જે કોઈ હોય એને પૂરી સજા આપે અને એના ઉપર કાયદાકીય કાનૂની થાય.